સમકે ઢાળના જીલો જીલો. જય માતાજી ભગાજી. હો હો હો, પહેલી લાઈક તમારી આવી, કોમેન્ટ અને લાઈક નથી આવી. સારું કહેવાય ભાઈ. કેમ છો ભાઈ? મજામાં મજામાં. તમે કેમ છો? તો પહેલી લાઈક કરો ને પછી કોમેન્ટ કરો. તમને બેન કહેવાય એવું છે એટલે અમારે કહેવું પડ્યું ભાઈ. જય માતાજી, જય માતાજી બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. ભગાજી ઠાકોર આજ તો પહેલા આવી ગયા છે, તો જય માતાજી, જય જહુ માતા. એ હવે પોપટભાઈ પહેલા કહે છે કે હવે લાઈવ થયા. શું કરો છો? બસ મજામાં મજામાં. તમે શું કરો છો? અને નવા મિત્રો ફટાફટ જોડાય છે. ઈચીડો કાપી રહ્યા છો? ના ના, બહુ પડી છે.
જો આબુ હોય તો આવજો પાછા.
એમાં સણા કરવાના છે. જયદીપભાઈ નું લગ્ન ગીત ગાઓ. જયદીપભાઈ નું લગ્ન ગીત એમ કે જડાવેલું મારા જયદીપભાઈએ હાચી લાડી તહારે કરણીએ, હુઈ ઉનાળાના તડકા મારા વિના ભયે વેઠ્યા તા લાડી તહારે કરણીએ, હા ખાડાને કબૂચિયા જયદીપભાઈએ વેઠ્યા લાડડી તારે કરણીએ.
જય માતાજી જયદીપભાઈ, જય માતાજી વિનાભાઈ, કેમ છો? કયા ગામ છો? જય માતાજી ભાઈ. વિનાજી ઠાકોર વડા. સણાદ રંગી ચાલુ છે, સણાદ રિંગ ચાલુ છે એમને. સારું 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 બાપુ, જય જોગણીમાં. તો જય જોગણીમાં બળદેવભાઈ ભુવાજીને જય જોગણીમાં ભાઈ. તો મદદ કરવા આવીએ. ના ના ભાઈ, પહોંચી વળશું અને આવવું હોય તો આવો. ઠંડી કેવી પડે છે? ઠંડી તો અત્યારે તો થોડી ઓછી છે. ઠંડી કેવી પડે છે? અને બધા મિત્રો, બળદેવભાઈ કોમેન્ટ તો કરો છો પણ સાહેબ લાઈક તો કરો. હશે હશે. એ પાછા રહેજો, લાઈક આવે છે. કચ્છ ભુજને અંજાર તો આવવા દો સાહેબ. તો કચ્છ ભુજને અંજારથી અમારા મિત્ર જોડી ગયા છે, તો એમના માટે કચ્છ ભુજને અંજારનું એક ભજન ગાઈ નાખા. ચલો. હા, પાપ તારું રે પોહ કર જડે જહા, ધર્મ તારું સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં રે દઉં, તારી બેડલીને બુડવા નહીં રે દઉં, તોરલ હે કેસે. જય માતાજી. ખેડૂતની મોજ. જય માતાજી, જય માતાજી. જમી લીધું, જમી લીધું ભાઈ. જય માતાજી. ભુવાજી તમે દોણા જોવો? ના ભાઈ, મને એવું નથી આવડતું, દોણા જોવાનું નથી આવડતું. જય માતાજી ભુવાજી, દોણા જોવાનું કામ કરો છો? ના સાહેબ, એવું નથી આવડતું મને. રાધે રાધે. ખૂબ સરસ. કેમ છો મોટા ભાઈ? બસ મજામાં છે. ભરતભાઈ મકવાણા, જય માતાજી. કરણભાઈને બર્થડે, કરણભાઈનો બર્થડે છે એમ આજે? કરણભાઈનો બર્થડે, તમારા કરણભાઈનો બર્થડે છે આજે.
સુધાજી ઠાકોર કે હેપી બર્થડે ભાઈને, હેપી બર્થડે, આજ મારા કરણભાઈને હેપી બર્થડે. કે હેપી બર્થડે ભઈલો, હેપી બર્થડે, આજ મારા હે કરણભાઈને હેપી બર્થડે. હે કે મંગાવયલા ઘર સજાવો, કે મંગાવયલા ઘેર સજાવો, લીલા પીલા ફુગાથી ઘર સજાવો. હેપી બર્થડે ભાઈને હેપી બર્થડે, હે આજ મારા લાલને હેપી બર્થડે. જય માતાજી કરણભાઈ, જીવો હજારો સાલ. તમારી કુળદેવી અને અમારી જહુ માતા તમારું સપનું પૂરું કરે. જય માતાજી ભાઈ. કેમ છે મોટા ભાઈ? બસ ભરતભાઈ મકવાણા, બહુ મજામાં છીએ. તમારો કરણભાઈનો બર્થડે આજે છે, વિશ કરો. કરી લીધી ભાઈ વિશ. અને હા મોજ, હા મસ્ત. ક્યાંથી છો ભાઈ? સમી તાલુકાનું દધણા ગામ છે અમારું સાહેબ. નવા નવા હોય તો અમારી ચેનલનું નામ છે લાડકવાઈ મા જહુ, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, દિલથી સપોર્ટ આપવા માંગતા હોય તો. રામ રામ, રામ રામ ભાઈ, રામ રામ. જય રૂપલમાનું ગીત, રૂપાલમાનું ગીત, જય રૂપલમાનું ગીત. હા જીયા. રાધે કૃષ્ણ ભાઈ, રાધે કૃષ્ણ, જય સિયારામ, રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ ને ગુડ નાઇટ.
Good night. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો સાહેબ, એવું ના હોય સાહેબ, અમને માફ કરજો કોઈ અમારી ભૂલ થઈ હોય તો. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. અને આજે અમારા નવા નવા બધા મિત્ર આવે છે, લાઈક કરતા રહેજો સાહેબ. અને અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. દિલથી સપોર્ટ આપવા માગતા હોય. ભજન ગાઓ ભાઈ, તો ગઈ નાખા ભજન. ચલો. હા, મૂળ વચનથી જડો મારા વીરા, તમે સમકે ડાળ્યા ના જીલો એ હા. હે આયા ભક્તોને આધાર ભાવ દેજો, આયા સંતોને આધાર ભાવ દેજો. ખેલૈયા મન મત ખેલો હો વીરા મારા, મન ભટકતા ના મેલો એ મેલો. જય જહુમાં, જય જહુમાં. આપકા કહાં સે હો? સમી તાલુકાનું ધધણા ગામ છે ભાઈ અમારું. જય જહુમાં. મને પણ સપોર્ટ કરજો સાહેબ. ગુજરાતીમાં તમારી ચેનલનું નામ બોલો વીરા. સરસ ભાઈ, રોયલવાળા કે છે. શોર્ટ પડે તો વર્ધનજી સોટો પણ ભગોજી ફરમાઈશ આપે, સોટો પડે તો વર્ધનજી સાટી લેજો, એની ફરમાઈશ આલી છે.
કે ટેપુ પડે તો ભગા સાડી લેજે,
તો ભગા સાટી લેજે, ભૂકો પડે તો સોનલ વેણી લેજે.
તો
બીજા હુકમ ગાયા, જાતે જ ગાયન કે સોટો પડે તો ભગલા સાટી લેજે, ભૂકો પડે તો સોનલ વેણી લેજે. સરસ ફરમાઈશ આપી ભાઈ, જેને જે ઘડીએ તેમાં વાજ્યો. કનૈયા પરમાર, હું વડોદરાથી છું, તો જય માતાજી ભાઈ કનૈયાભાઈને. અને બુકુબા રાઠોડ, બુકુબા રાઠોડ, જય ભવાની.
વાયર આવે.
બુકુગા રાઠોડને જય ભવાની ભાઈ. અને પ્રધાનજી, તમે અમને ભૂલી ગયા છો ભાઈ. ગુજરાતીમાં નામ લખો ને, તમારું નહીં ભૂલાય સાહેબ. કે યાર તારી યારી મન પ્રાણથી સે પ્યારી. ભાઈ, ભૂલ્યા નથી, તમારા માટે ગીત ગાઈ નાખું છું. કે યાર તારી યારી મન પ્રાણથી સે પ્યારી, જીવ જાય ભલે નહીં ભૂલો તારી યારી. મારું નામ ગુજરાતીમાં કનૈયા પરમાર છે. જય માતાજી ભાઈ. કનૈયા પરમારને કેમ ભૂલાય સાહેબ? સબસ્ક્રાઈબ કરી, શું લખ્યું હતું? સબસ્ક્રાઈબ કરી કરવાની. તો તમે લાઈવ જુઓ છો, લાઈવ પર ઓકે આપો સાહેબ. જમી લીધું ભાઈ, જમી લીધું. અને જય માતાજી મેહુલભાઈ. ભગાજી ઠાકોર કહે છે.
આ તો કહેતી હતી કે સાટીને હુઈ ગયા શું?
ભગાજી, મેહુલ તને જય માતાજી કહે છે. મારું નામ ગુજરાતીમાં કનૈયાલાલ છે. સરસ સરસ ભાઈ.
લે બબુને આપોડવી.
કે ગુગરિયાળો હે ગુગરિયાળો મોડવો બેને રોપ્યો મણારા, કે ગુગરિયાળો હે ગુગરિયાળો મોડવો બેને રોપ્યો મણારા, કે કંકુવાળા હે કંકુવાળા ચોખા બેની મેલે મણારા. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. કેમ છો? મજામાં? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. ભીલડી બુકુભા ડીસા મુડીઠા, જય માતાજી. ભીલડીથી બુકુભા ડીસા મુડીઠાથી જય માતાજી, જય માતાજી ભાઈ. આવો આવો, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે. અમને તો ભૂખ્યા રાખ્યા હતા એટલે યાદ આવ્યું છે. ચોકન તમને ભૂખ્યા રાખ્યા હતા, ચોકન તમારે ભૂખ્યું રહેવું પડ્યું હતું. જય માતાજી. ઠાકોર ભરધનજી, ગામ લીંબડી તા ખેરાલુ. જય માતાજી ભાઈ. રોયલ વાળા ઠાકોર ભરધનજીને જય માતા અને તમને પણ જય માતાજી, જય માતાજી ભાઈ.
વાડમાં તે વટકો રણે જણે હોરજ, શેરડીએ ગુગર ગમે ગમે હોર, કે આવશે મારે આવશે મારે અરવિંદભાઈ નો મોભી મણારજ, પેલા વેવઈની બેટડી નજર પીલી છે હોરા. કેમ છો ભાઈ? મજામાં? બેન કેમ કેમથી બોલતા બોલે છે ભાઈ? નેહડાથી ગિરધાર રાઠોડ બોલો ભાઈ. નેસડાથી ગિરધાર રાઠોડ ભાઈ, કયું નેહડા? ભીલડી વાળો નેસડા કયું? શિયોરી વાળું, ભીલડી વાળું ભાઈ? ઓહો હો હો, ઘણા દાડે આવો આવો, અમારી લાઈનની અંદર તમારું સ્વાગત છે. અને અમારે ભગવતી ઠાકોર જોડે ગયા છે. ઘણા દાડે હુંકુડી લાગે છે. કેવું ચાલે છે તમારા ગામ સરાડની અંદર? દસ તારીખે આપણો લાઈવનો પ્રોગ્રામ છે ભાઈ. અમે ઓર્ડર લઈ લીધો છે, લાઈવ લઈ આવવાનું છે ભજનમાં. દસ તારીખનો ઓર્ડર છે. કેમ છો મેલડી? નેસડાવાળા ભાઈ, કયું નેસડા? શિયોરી નેસડા છે તમારું ગામ? મારે કોમેન્ટ ઉપર ગઈ, વાંચી નહીં સાહેબ, ભૂલી ગયા છે, લખી દો બીજી વાર. ભીલડી મુડીઠા તમને નહીં કહેતો, નેસડાવાળા ભાઈને કહું છું કે કયું તમારું નેસડા છે શિયોરીવાળું? સીધા વાળા કેથાજી ભરતનજી, તમને મારા તથા મારા પરિવારના રામ રામ છે. તો કેથાજી, તમારા અને તમારા પરિવારના રામ રામ, જય માતાજી, જય જહુ માતા. કેમ છો કેથાજી, શાંતિ છે ને? Welcome. તો welcome. અને અમારા ભગાજી શું કહે છે? તમે તમે તો બૈરાથી નથી બિયાતા એટલે ફરવા જતા હશો. તમે બીયો છો ને ભાઈ? અમે તો નથી બિયાતા હો. અને પોપટજી બિયાતા એટલે આપણે કોઈ કહેતા નથી. અને જોગણીમાનું ગીત ગાવ ને ભાઈ.
કેવા બેન કયું ગઈ નાખા બેન, તમારે જોગણીમાનું ગીત ગઈ નાખા. ચલો, તમારું બેન ગામનું નામ લખો ને ગુજરાતીમાં આખું તમારું નામ લખો. ચલો, અમે જોગણીમાનું ગીતની તમારી ફરમાઈશ પૂરી કરી નાખા છે. બેન બોલો, બેન બોલે છે. મોજમાં છો ને ભાઈ? મોજમાં છો? તમે કેમ છો બેન? મોજમાં છો? અને સંતુક બેન સરસ. હા, ચિયા ગોમનો વડલો ને ચિયા માના ધામ છે. હા, ચિયા ગોમનો વડલો ને ચિયા માના ધામ છે. મારે જોગણી માના, મારે સંતુક બેનની જોગણી ને તા ડામરો મેં કે છે. મારે સંતુક બેનની મંદિરીએ આ ડામરો મેં કે. અને ભાઈ, તમારી કોમેન્ટો ખૂબ જતી રહી છે ઉપર. મારા મોટા ભાઈ એવા કે પોપટજી ઠાકોર, ઉત્તર ગુજરાતનો ટવકતો મોરલો આવી ગયો છે, તો તમને અમારી લાઈવની અંદર સ્વાગત છે ભાઈ. આવો આવો, કેમ છો? દસ તારીખે આવજો અમારા ઘેર. સરસ જેવો ટાઈમ. અને સંતુકનું માવતર જોગણી કે મને સંતુકબેનને માવતર મહળ તો જોગણી માતા જેવા મળજો. હે આ ભવે મળી છે જોગણી ભવ ભવ મળજો. સુરુરા બની માતું શરણમાં લેજે મારે આંતર્યો તીડાનું દેવ. કે સંતુકબેનને માવતર મહળ તો જોગણી માતા જેવા મળજો. હા ભગાભાઈ, તમને ભગવતીબેન કે છે ભગાભાઈ, અને શું કે છે અમારો ટવક તો મોરલાની કોમેન્ટ જતી રહી ભાઈ, કોમેન્ટ મારો પાછી. ભગીબેનને જય માતાજી કે છે પોપટજી ઠાકોર. નંદા ઓર બંદા આયા છે, આયા ભગા જી, નંદા ઓર બંદા આવી ગયા છે.
આયા ભગા.
જય માતાજી પોપટભાઈ. અને ભગવતીબેન તમને કે છે બેન કેમ નથી બોલતા? બોલો ને ભાઈ.
બોલો પાછા.
અને કેવલસિંહ ના રામ રામ ભાઈ, વાંચી છે દેથળી સિદ્ધપુર. ભાઈ કેવલસિંહ તમારા રામ રામ, દેથળી વાળા સિદ્ધપુર વાળાના. બરબાદજીના રામ રામ, તો બરબાદજીના રામ રામ ભાઈ. કેવલસિંહ પ્રભાતસિંહ અને રામ રામ ભાઈ. કેવલસિંહ ને પ્રભાતસિંહના બે હાથ જોડી અને રામ રામ ભાઈ. આવો અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે.
કે આવજો ને હોશિયાર રે જો રે યા ભગા રે વેવઈ તમને રો મારો. કે અમારા પોપટ ભાઈને શોભા તમે આપજો રે યા નવલા વેવૈરો મેરો. નંદા ઓર બંદા શું કરે છે ભાઈ? ભગવજી કોમેન્ટ મારે છે. હા, તમારો ઘોડિયું હિંચાવે છે એમ કે છે. હા,
હા, ભોણી હુઈ રહી છે કુડિયા.
મારું ગીત ગાવ ને. ભગવતી કે છે કે મારું ગીત ગાવ.
એમાં ઘણા દાડે લમણો વાળ્યો. ચાકો ઢીલો થઈ ગયો એમાં બોલે પાછો એને ફિટ કર્યો હતો પણ પાછો ઢીલો થઈ ગયો.
તું તો હાથે પીટ કરી નાખે.
આ ખોલ્યું પણ ફિટ કરવાનું.
ભગવતી કહે છે કે મારું ગીત ગાવ, મહેશનું ગાજો. ના કે હાથમાં શ્રીફળ બેનને કોટે વરમાળા, કે આવો શણગાર ભગવતી કોને મોકલાયો, કે દાદડા તે ગોમ યમના બેની વકીલ યમના જીજાજી મોકલાયો. બર્ધનજી એક ગીત ગાઈ નાખો બીબડી શિગોતરનું. કે બીબડી બીબડી ક્યાં કરો બીબડી શિગોતર, મારી યારે ઘેર જાવું ભાઈ, પેલા ઘેર જાવું. મોજ મોજ બીબડી બીબડી. જય માતાજી પોપટબાને. પોપટબા પણ ચો જ્યાં એક જ વખત આવ્યા છે. અમારા પોપટભાઈ ગમે તે કોમમાં લાગી ગયા છે. અમારા ભગાજી કામમાં લાગી ગયા છે. જય માતાજી ભગાજીને. ભાઈ ભગાજી તમને જય માતાજી કહે છે લોકો.
કે એ દડેથી સે દડેથી ઉતરી સદણ ગોરે, હલ્યા ભગા તારા પેન્ટ માયા પેટી સદણ ગોરે માર.